નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એકતાની અનોખી મિસાલ, અમદાવાદના બાબાભાઈ ભરવાડની દીકરીના લગ્ન પ્રસંગે 45 ગામોના ઠાકોર સમાજે ઐતિહાસિક મામેરું ભર્યું. અમદાવાદ ખાતે એકતાની અનોખી મિસાલ જોવા મળી છે, જ્યાં ઠાકોર સમાજના 45 ગામોના 2000થી વધુ લોકોએ સાથે મળીને અમદાવાદના બાબાભાઈ ભરવાડની દીકરીના લગ્ન પ્રસંગે ઐતિહાસિક મામેરું ભર્યું છે. ગુજરાતની ધરતી પર સામાજિક સમરસતાનો એક નવો ઇતિહાસ રચાયો છે. અમદાવાદના લપકામણ ખાતે આયોજિત એક ભવ્ય પ્રસંગમાં પાટણ જિલ્લાના 45થી વધુ ગામોના ક્ષત્રિય ઠાકોર સમાજના ભાઈ બહેનોએ એકઠા થઈને ઘાટલોડિયાના પૂર્વ કોર્પોરેટર બાબાભાઈ કાનજીભાઈ ભરવાડની દીકરીના લગ્ન પ્રસંગે પરંપરાગત મામેરું ભરીને જ્ઞાતિ જાતિના ભેદભાવ ભૂલી એકતાના દર્શન કરાવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજના જ 42 સમાજ અને જાગીરદાર દરબાર સમાજના લોકોએ સાથે મળીને કોઈ સામાજિક પ્રસંગ કર્યો હોય તેવો આ પ્રથમ પ્રસંગ હતો, જે રાજકીય અને સામાજિક રીતે ઘણી મોટી ઘટના કહી શકાય. મામેરામાં ભારત સરકારના પૂર્વ મંત્રી, સમાજના આગેવાન માધવસિંહ સોલંકીના સુપુત્ર ભરતસિંહ સોલંકી, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, ઠાકોર વિકાસ નિગમના પૂર્વ ચેરમેન નંદાજી ઠાકોર, ધારાસભ્ય અમરતજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર, પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ ભરતભાઈ આર્ય, પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ ભરવાડ, સદારામ સમિતિના નવઘણજી ઠાકોર, વિનયસિંહ ઝાલા, મંગાજી ઠાકોર, ડોક્ટર મનોજ ઠાકોર, મોગજી ઠાકોર, વસંતજી વકીલ તથા સામાજિક અને રાજકીય અગ્રણી પ્રસંગમાં ઉપસ્થિત રહ્યા હતા અને સામાજિક બંધારણ મુજબ મામેરું ભર્યું હતું. બાબાભાઈ ભરવાડ તેમની સખાવતો માટે જાણીતા છે. તેમણે ખાસ કરીને પાટણ પંથકમાં ક્ષત્રિય ઠાકોર સમાજ અને અન્ય આર્થિક રીતે પછાત વર્ગની દીકરીઓના શિક્ષણ માટે પોતાના અંગત ભંડોળમાંથી કરોડો રૂપિયાનું દાન આપ્યું છે અને નિસ્વાર્થ ભાવે ઠાકોર સમાજના બાળકોના ભવિષ્ય માટે કામ કર્યું હતું. તેના પ્રત્યુત્તર રૂપે ઠાકોર સમાજે આજે તેમના પરિવારના પ્રસંગને પોતાનો ગણીને મામેરું ભર્યું હતું.
આજે અમદાવાદ ખાતે લપકામણ મારા ફામે મારી દીકરીના પ્રિયાંશીના લગ્નમાં આજે 3 દિવસથી જે આ લગ્ન ચાલી રહ્યા છે. આજે ઉત્તર ગુજરાતથી અમારા સદારામ સેવા સમિતિના નવઘણજી ઠાકોર, મંગાજી ઠાકોર ડેર, વિનયસિંહ ઝાલા સુણસર, ડૉક્ટર સાહેબ અમારા મનોજભાઈ સાથે આખી ટીમ, એમને આજે આ દીકરીના પ્રસંગમાં એમને મને રજૂઆત કરી કે ભાઈ બાબાભાઈ, આજે ક્ષત્રિય સમાજ ઉત્તર ગુજરાત માટે તમે જે આટલું બધું અમારા માટે કર્યું છે, તો આજે અમારે સમાજે તમારી દીકરી માટે મામેરું લઈને આવવું છે. ત્યારે મને એક દિલથી એવું થયું કે હું દાન તો દરેક જગ્યાએ આપું છું, પણ આજે આ સમાજે મને એવડો મોટો બનાવી દીધો કે ભાઈ આજે હું એમનાથી ગદગદિત થઈ ગયો. આજે અમારા ચંદનજી હોય, બલદેવજી હોય, આજ બધા સાથે મળી આજે ઉત્તર ગુજરાતમાં જાગીરદાર હોય કે 42 સમાજ હોય, આજ બંને સમાજને ભેગું કરવાનું જે શ્રેય જઈ રહ્યો છે ઉત્તર ગુજરાતથી, કે આજે આટલા વર્ષોથી આજ બંને સમાજ ભેગો થઈ અને મારી દીકરીના લગ્નમાં આજે રૂડા અવસરમાં મામેરું લઈને જે પધારી રહ્યા છે, કદાચ મારી પેઢીની પેઢી જશે તોય હું આમનું ઋણ નહીં ભૂલું. આજે એક સારો પ્રસંગ હતો. આજે કલોલના બલદેવજી ધારાસભ્ય, આજે અમારા સિદ્ધપુરના ચંદનસિંહ ઠાકોર, મોટા મોટા આગેવાનો અને અમુક આગેવાનો રસ્તામાં છે, જે ઉત્તર ગુજરાતના મેન મેન જે હોય બધા આજે એ લોકોએ ઉત્તર ગુજરાતથી જે આજ જાગીરદાર સમાજ અને 42 સમાજ જે આજે ભેગો થઈ રહ્યો છે અને એનો શ્રેય મને બાબાભાઈ ભરવાડને જાય છે અને કાયમ માટે આ સમાજ બંને ભેગો રહે એવી હું દરેકને વિનંતી કરું છું અને સાથે મળી ભેગા રહી સમાજનું ઉત્થાન થાય, સમાજ ભેગો થાય, સમાજ આગળ વધે એના માટે બાબાભાઈ ભરવાડે જે પ્રયત્ન કરવા પડશે એ હું પ્રયત્ન કરીશ. હું સૌનો ઉત્તર ગુજરાત સદારામ સેવા સમિતિ આગેવાનો સૌનો આભાર માનું છું. અસ્તુ. આજે ઉત્તર ગુજરાતથી આમને જેને મને વાત કરી એટલે મેં તમે જે પ્રશ્ન પૂછ્યો એ જ પ્રશ્ન મેં પૂછ્યો હતો નવઘણજી વિનયસિંહને, ત્યારે એ લોકોએ મને સ્ટાર્ટમાં જ એવું કહ્યું કે ઉત્તર ગુજરાતથી આજે સવારથી એટલો ઉત્સાહ છે કે જે આજ ક્ષત્રિય સેના સાથે બધા મળી એ એટલો ઉત્સાહ કે એમને મને પહેલાં કહ્યું કે અમે 21 લક્ઝરીઓ ત્યાંથી કરી છે, 21 લક્ઝરીઓ પ્લસ 150 નાની ગાડીઓ, એનો કાફલો લઈ અને બપોરથી નીકળી ગયા છે અને સૌને હું આવકારું છું.